પૂજાને કોણ લઈ ગયું? બે દીદી, બે દીદી લઈ ગઈ. કેમાં ગયા? પૂજા કેમાં ગઈ? બાઈ લઈ ગયા? ઓલા બા આવ્યા તા એ લઈ ગયા? હા, એ એને બાબાને ઘરે ગઈ. બાબાને ઘરે ગોતિયા છે, રસોડામાં છે, જોયા છે છે
બોલ, રાડ પાડ, રાડ પાડ દીદી.
બાથરૂમમાં જોયા છે છે જોશથી રાડ ના દીદી, રાડ ના. પૂજા આવ કે માં આવું કે મારે.
ફેમિલી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારમાં વાગી ગયા છે સાડા સાત અને અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે. અને મને ઘરે જો કે મારે તો ક્યારની થઈ ગઈ હતી, પરંતુ ફ્રેશ થઈને પછી રેડી થઈને હું નાની માની મમ્મી કે અત્યારમાં શું કામ છે, હુઈ જાય નહીં કે, પરંતુ નીંદર આપણે આવે નહીં હમણાં તો, કારણ કે પ્રથામાં જ જીવ હોય એટલે નીંદર એટલી આવતી નથી હવે તો. આજે મારી વહેલી મોર્નિંગ થઈ ગઈ, પ્રથા ઉઠી ગઈ હતી અને પાછી સૂઈ પણ ગઈ. તો મને એમ થયું કે ચાલો કામ કરવા માંડીએ, કારણ કે વહેલા ઉઠી જાય તો વહેલા કામ થઈ જાય, તો પ્રથા પણ ઉઠી જાય તો આપણે એને પણ રમાડી શકીએ, એને પણ ટાઈમ દઈ શકીએ. તો અત્યારે સાડા સાત થઈ ગયા ને અહીંયા મેં રૂમ બધો સાફ કરી નાખ્યો, કચરા પોતા બાકી છે. અને બારે નાનીમાં ચા કર્યો ને ફરિયા વાયડા ને અને અત્યારે કપડાં પલાળે છે અને મમ્મી પૂજા પાઠ કરે છે. તો આપણે મળીએ એને પણ. અને હા, મને અત્યારે ક્વેશ્ચન થયો કે આપણે સુખ અને સંતોષ એમાં સાચું શું? જો તમને તમારા મતે કંઈ પણ અનુકૂળ લાગે તો તમે કમેન્ટ કરજો. બાકી આપણે નાની માને અને મમ્મીને પણ પૂછીએ કે એનો મત શું છે, અને પછી હું પણ જણાવું કે મારા વિચાર શું છે. તો સુખ અને સંતોષ. મસ્ત મોર્નિંગ થઈ ગઈ. સુરત દાદા બહુ આવ્યા નથી ઉપર. અહીંયા જો તુલસીજી મારા, મમ્મી પૂજા પાઠ કરે. અહીંયા નાનીમાં છે. નાનીમાં ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગઈ ને હવાર?
હા, હવાર થઈ ગયો.
હા
સાંજ પડે ને હવાર થાય.
હા, અહીંયા જો મમ્મી પૂજા પાઠ કરે, કારણ કે નાની માને હમણાં કુટુંબમાં છોકરી આવી એટલે તમને નથી કરતા. હા હમ નાનીમાં એક ક્વેશ્ચન છે, સુખ ને સંતોષ હોય એમાંથી સાચું હું?
ન થાય. હા, સંતોષ.
હા, કેમ?
સંતોષ હોય એટલે કઈ ઉપાધિ ના હોય. પછી આ જોઈએ ને ઓલું જોઈએ ને ઓલું કરો, આ મારે વસ્તુ જોઈએ.
હા હા, બરોબર.
સંતોષ હોય એટલે મજા. હોય તો ભલે, ન હોય તો ભલે.
હા, ને અહીંયા જો મમ્મી પણ છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
હવે પાછા મમ્મી વ્લોગમાં આવવા માંડશે. હા, હમણાં કેટલા ટાઈમથી આ વ્લોગમાં નહોતા આવતા તમે.
હા, હમણાં નથી આવતી હો, હવે આવી જાય.
હમ તો હા, હવે તો કાયમ આવવાનું.
હમ
તમે કયો જોઈએ સુખ ને સંતોષમાં? તમારું જ મને ખબર જ હશે. સંતોષ કા?
હમ સંતોષ નર સદા સુખી.
સંતોષ એ સુખ છે.
હા હા
સંતોષ હોય ને તો સુખ જ છે
તો કઈ ઘટે
હા,
ને એટલે કઈ ઘટે જ નહીં કઈ. ને જો
સુખ હોય ને તો માણસ વધારે સુખ મેળવવાની લાલસા હોય, અને જો સંતોષ હોય ને તો માણસ ગમે એવી પરિસ્થિતિ હોય એ સુખી જ હોય.
હમ સુખી જ હોય, મનથી સુખી હોય ને એ સાચું સુખ કહેવાય.
હમ હા હા
બાકી આ બધી વૈભવ હોય એમાં આપણે બધું કઈ સુખ નથી એ વાતનું એમ.
સુખ નથી.
હા
મનની અંદર શાંતિ.
બાકી અંદરથી સુખ ન હોય, હોય બધું પણ અંદર જ શાંતિ ન હોય તો આ બધું શું કામનું એમ, નકામું ને.
હા, તો એ બધું ન કામ. તો અત્યારમાં અમારા મસ્ત સુવિચાર સાથે મોર્નિંગ થઈ ગઈ.
એટલે
ને જો મમ્મી અત્યારે પૂજા પાઠ કરે, નાનીમાં રેડી થઈને બેસી ગયા. કા નાનીમાં? હા, તમારે તમારે સંભાળી લેજો,
હા, હિંચકો નાખવાનો કા, હિંચકો નાખવાનો, તમારે કામ કરવાનું હવે.
તમારી દોરી તમારી દોરી સંભાળી લેજો તમે. તો આવું હતું કે જો સુખ હોય ને તો માણસ વધારે હજી સુખ મેળવવું, હજી સુખ મેળવવું, એ મેળવવાની લાલસામાં જ હોય. અને જો સંતોષ હોય ને તો માણસ મનથી ખુશ જ હોય, ગમે એ પરિસ્થિતિ હોય તો એ એમાં સુખી જ રહેવાનો છે. એટલે શું છે, વાંધો નથી. એટલે એવું છે કે જો તમે સંતોષી હશો મનથી તો તમને ક્યાંય વાંધો નહીં આવે. બાકી જો તમારી પાસે સુખ હશે તો તમને એમ થશે હજી વધારે સુખ મેળવું, હજી વધારે સુખ મેળવવું, આટલું નહીં, આટલું નહીં, આનાથી હજી વધારે. અને જો સંતોષ હશે તમને તો તમે ગમે એ પરિસ્થિતિ હોય, ગમે એ વાતાવરણ હોય, તો તમને એમ થાય કે ના, આપણા માટે આટલું બસ છે. એટલે અમારા મતે એવું હતું કે સંતોષ છે તો એ સાચું છે. તમારા મતે શું છે એ પણ તમે કમેન્ટ કરજો. જો કે ના, અત્યારે સુખી થવું, પૈસા મેળવવા, સફળતા મેળવવી એટલી જ જરૂરી છે, કારણ કે અત્યારના યુગ પ્રમાણે બધું જરૂરી પણ છે. પરંતુ તમે એટલા પણ પૈસા અને સુખની પાછળ ન દોડો કે તમે તમારા મનની શાંતિ, તમારી ફેમિલીને ટાઈમ ના આપી શકો કે એને ના સમજી શકો. એટલે એના માટે સંતોષ પણ એટલો જ જરૂરી છે. સુખી થવું જરૂરી છે, પણ વધારે મનની શાંતિ પણ એટલી જ જરૂરી છે. તો અત્યારમાં અમારું પ્રવચન મસ્ત શું કહેવાય થઈ ગયું અને પોણા આઠ પણ થઈ ગયા, પંદર મિનિટ વહી પણ ગઈ. અને હવે જો નાન બાપુ પણ ફ્રેશ થશે હમણાં, મમ્મીને પણ થઈ ગયા, પછી જો એ નાસ્તો બનાવશું ને ત્યાં તો ઉઠી જશે, તો પછી મમ્મી કે નાનીમાં ગમે એ માલિશ કરી દેશે આને, તો પછી પાછા મળીએ ત્યારે. સારું ચાલો, હવે આ રૂમ કચરા પોતાઈ કરી નાખો એટલે આ રૂમ રેડી થઈ જાય મસ્ત. ફેમિલી, તો વાગી ગયા છે સાડા અગિયાર અને શું કહેવાય, મારું તો સવારે કામકાજ વહેલું પતી ગયું હતું અને મમ્મીને નાનીમાને કામકાજ કરતા હતા એનું કપડાં ને વાસણ ને મારે એડિટિંગનું કામ હતું તો આજે થઈ ગયું, કારણ કે હમણાં ટાઈમ જ નહોતો મળતો. એટલે I think બે દિવસથી આ વ્લોગ પણ નથી આવ્યો અને કાલ સાંજે પણ અહીંયા આવ્યા અને એમાં મોડું થઈ ગયું ને પછી પ્રથાને સાચવતા હતા અને મેં એડિટિંગ નહોતું થયું, એટલે આજે સવારે પછી મમ્મીને કામ કરતા હતા તો મેં એડિટિંગ કરી લીધું ને ઓલીને સુવડાવી પણ દીધી. અને અત્યારે રસોઈની તૈયારી ચાલતી હતી તો શાક વઘારાઈ ગયું ને રોટલીનો લોટ પણ બંધાઈ ગયો, રોટલી કરવાની હજી થોડીક વાર છે. સાડા અગિયાર થાય છે અને અમે શું કહેવાય સાવ ફ્રી જ છે. તો જો અહીંયા મમ્મીને અહીંયા આપણું ફેવરેટ શાક ગુવાર બટેટાનું શાક ચડે છે, અહીંયા લોટ બંધાઈ ગયો.
કઈ વસ્તુ બનાવે, આ વાનગી બનાવે.
અહીંયા મમ્મી કંઈક રેસીપીના વીડિયો જોવે, નાની માં મમ્મીને કા મમ્મી ફ્રી થઈ ગયા ને
હા, એ થઈ ગયા.
રેસીપીના વીડિયો જોવે કે નાનીમાં મજામાં નવરા થઈ ગયા ને?
મજામાં હો. હા, આજે પછી બહુ આવી થઈ
નવરા જ છો કા? નવરું જ રહેવાનું ને તમારે.
નકર તો અટાણે નવરા ન હોય, અમારે ત્યાં ત્રણ વાગે નવરી થા.
એકલા હોય તો તો કામ વધી જાય ને તમારે, ધીરે ધીરે કરો તો.
વધી જાય ને, એકલા એકલા બધું કરવું પડે.
હા,
અહીંયા જો અમારા
ત્રણ વાગે.
ત્રણ જણી હોય તો ફેર પડે ને કામમાં.
કપડાં, હા તો અહીંયા કપડાં મસ્ત સુકવાઈ ગયા ને. અહીં જો નાન બાપુ એને ડ્યુટી કરે, નાન બાપુ બેઠા બેઠા હિંચકો નાખે પ્રથાને. પ્રથા મસ્ત સૂઈ ગઈ છે. મજામાં ના? મજામાં ના?
હે?
મજામાં ના?
હા.
મસ્ત હિંચકો નાખે ને અમે થોડીક વાર બેસશું, વાતું કરશું, પછી કરશું રસોઈ, પછી આગળ બતાવશું તમને. જે હૈસા ને કુકરની સીટી થાય છે જો. એટલે તો ડાયરેક્ટ વાગી ગયા છે સાડા નવ, કારણ કે અત્યાર સુધી અમારું મૂળ બનતું નહોતું. શું કહેવાય, પ્રથા સવારની સૂતી હતી એટલે આમેય મજા નહોતી આવતી. અને અત્યારે જો પ્રથા ઉઠી, આમાં બધા ગોઠવાઈ ગયા ને જો એને સ્પેશિયલ રમાડવા માટે કોણ આવ્યું, મહેમાન આવ્યા બહારથી. હા, અત્યારે ઉઠી ગઈ એટલે અત્યારે બધા મજા આવી, બધા ગોઠવાઈ ગયા. તો જાય એને રમાડવા માટે એના ફઈબા આવ્યા કા, ફઈ જ કહેવાય, ફઈબાને મારે છે.
હા,
એના ફઈ આવ્યા મટીણાથી સ્પેશિયલ રમાડવા માટે. પણ બેન બપોરે સૂતા જ તા, સવારના સૂતા હતા જોકે, અત્યારે ઉઠ્યા, હવે અત્યારે એ રમશે. હા, જો જો નહીં, નાન બાપુનું સમાચાર ચાલુ છે. એ મમ્મી બેસી ગયા. કાં મમ્મી, થઈ ગયા ને નવરા?
હો, નવરા થઈ ગયા.
અત્યારે મજા આવી, કામ ઉઠી તે ક્યાં ના વાત જોતા હતા તો.
તે રમાડે મજા આવે ને કા?
હા હા, મસ્ત રમાડશું. અને તો અમારા પ્રથાન પપ્પા આવી જશે રમાડવા માટે, એટલે કાલ તો આખો દી એની લેફ્ટ રાઈટ ચાલુ થવાની છે. હા, તો કાલના વ્લોગ જોતા રહેજો ને. અત્યારે વ્લોગનો અહીંયા જ એન્ડ કરે, કારણ કે સવારે અમારે પણ પ્રથા જોડે ટાઈમ કાઢવો કા. હા, પ્રથા જોડે ટાઈમ કાઢો, નકર બધાને એમ થાય કે વિડીયો જ બનાવ્યા રાખે. હા, વિડીયો તો આખા દીમાં પંદરથી વીસ મિનિટ બનતો હોય, પણ આખો દી શું થતો હોય કોને ખબર. હા, તો સારું ચાલો, હવે અત્યારે સાડા નવ થઈ ગયા ને વ્લોગને એન્ડ અહીંયા જ કરી દઉં. તો મળીએ કાલના વ્લોગની સાથે. બધાને બાય એન્ડ જય શ્રી કૃષ્ણ.